નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, ફરીવાર એક નવી ભરતી વિશે વાત કરવામાં આવે તો મિત્રો, અમદાવાદમાં ભરતી પાડવામાં આવી છે. 2024 માટેની નવી ભરતી છે મિત્રો. પગાર ધોરણ, ઉંમર મર્યાદા, પોસ્ટ વિશે, અરજી કરવાની છેલ્લી તારીખ વિશે વાત કરીશું આગળ. એના પહેલાં મિત્રો, અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે મિત્રો, આવનારી સરકારી ભરતી, સરકારી યોજના કે સરકારી ભરતીની માહિતીની અપડેટ સૌપ્રથમ તમારા મોબાઈલના નોટિફિકેશન પર જણાવવામાં આવશે. મિત્રો, સંપૂર્ણ વિગતવાર માહિતીની વાત કરીશું આગળ વિડીયોમાં. મિત્રો, વાત કરવામાં આવે તો કોર્પોરેશન સહાયક ક્લાર્ક અને સહાયક ટેક્સ સુપરવાઇઝરની 731 જગ્યાઓ પર ભરતી કરવામાં આવી છે મિત્રો. આ ભરતીમાં મિત્રો, 15 એપ્રિલ સુધી તમે ઓનલાઈન અરજી કરી શકો છો મિત્રો. વયમર્યાદાની વાત કરવામાં આવે તો 33 વર્ષ સુધીનો ઉમેદવાર આ ભરતીમાં અરજી કરી શકે છે મિત્રો. પોસ્ટ પ્રમાણે તમારું મિત્રો વેતન આપવામાં આવશે. 19,900થી 92,000 સુધીની સેલેરી આપવામાં આવશે મિત્રો. સહાયક ક્લાર્કમાં વાત કરવામાં આવે તો મિત્રો, 612 જગ્યાઓ છે, જેમાં જનરલ માટે 268, ઈડબ્લ્યુ માટે 61, એસસીબી માટે 137, એસસી માટે 17 અને એસટી માટે 129. કેટેગરી માટે વાત કરવામાં આવે તો 26 જગ્યાઓ છે, જેમાં જનરલ માટે 11, ઈડબ્લ્યુએસ માટે 2, એસસીબી માટે 4, એસસી માટે 3, એસટી માટે 6. સહાયક ટેક્સ સુપરવાઇઝર વિશે વાત કરવામાં આવે તો તેમના માટે 93 જગ્યાઓ છે. જનરલ માટે 37, ઈડબ્લ્યુ માટે 9, એસઈબીસી માટે 34, એસસી માટે 3 અને એસટી માટે 10 જગ્યાઓ પર જે મિત્રો આ ભરતીમાં ઓનલાઈન અરજી કરવાની થશે મિત્રો. જે કોર્પોરેશન સહાયક ક્લાર્ક, સહાયક ટેક્સ સુપરવાઇઝરની કુલ મિત્રો 731 જગ્યાઓ પર ભરતીનું આયોજન કરવામાં આવ્યું છે મિત્રો. 15 એપ્રિલ સુધી ઓનલાઈન અરજી કરવાની થશે મિત્રો. આ ભરતીમાં મિત્રો કુલ પગાર ધોરણની વાત કરવામાં આવે તો 19,900થી 92,300 સુધીનો પગાર ધોરણ આપવામાં આવશે. વયમર્યાદાની વાત કરવામાં આવે તો મિત્રો, 33 વર્ષ સુધીનો ઉમેદવાર અરજી કરી શકે છે મિત્રો. આવી કોઈ પણ મિત્રો સરકારી ભરતી, સરકારી યોજનાની અપડેટ જોતી હોય તો મિત્રો, ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો. જય હિન્દ, જય ભારત.